Good morning friends, welcome back to my vlog channel. તો જો સવારે 6 વાગ્યાનું વાતાવરણ તમે જુઓ, એકદમ ઠંડો ઠંડો પવન વહેતો હતો અને જો થોડી વારમાં વરસાદ તો ચાલુ પણ થઈ ગયો. એકદમ ધોધમાર વરસાદ આવી રહ્યો હતો અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. આજે આપણું ટિફિન રેડી થઈ ગયું છે ચેતનનું. તો ચેતનના ટિફિનમાં છે આજે છોલે, રોટલી અને ફરસાણમાં છે તીખા ગાંઠિયા. તો ચલો હવે આને આપણે પેક કરી દઈશું.
તો હાય ફરે, અમે 5 મિનિટ વહેલા છે એટલે મેં પપ્પા જોડે ગાડીમાં બેસી છું.
તો સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંક તમારી સેવામાં હાજર છે. માત્ર બહુ ફિક્સ ડિપોઝિટમાં સારું તમને.
બાય બેટા. શ્રીજુ, શ્રીજુ.
આ જુનાગઢનું મારું ઘર છે. જુનાગઢમાં જે લોકો રહેતા હોય એને વિડીયો જોઈને ખબર પડી ગઈ છે કે આ કયો એરિયા છે. તો જુનાગઢમાં વરસાદ પડે એટલે આપણે સીધી ભવનાથ યાદ આવે કે ભવનાથનો કાવો પીવાનો અને ત્યાં મિક્સ ભજીયા આપણા રોકડિયાના ખાવાના. આ વખતે હું વિચારું છું કે એકવાર જરૂર જુનાગઢની મુલાકાત લઈશ ચોમાસામાં, કારણ કે ત્યાંના ભજીયા અને કાવો બહુ યાદ આવી રહ્યો છે મને. જે લોકો જુનાગઢ નેચરની વચ્ચે રહેલા હોય અને તમે પછી ગમે તે સિટીમાં જાઓ, જુનાગઢ જેવી મજા ક્યાંય ન આવે. અમારા ઘરેથી ગિરનાર પણ દેખાય છે, પણ આ વિડીયો મારા મમ્મીએ મૂકેલો છે એટલે એને કેપ્ચર નથી કર્યો ગિરનાર. હું નેક્સ્ટ ટાઈમ એને કહીશ કે આવી રીતના વિડીયો પાડે તો જરૂર ગિરનાર કેપ્ચર કરે. અને હું જ્યારે જુનાગઢ જઈશ ત્યારે તમને જરૂર આખા જુનાગઢની મુલાકાત હું તમને કરાવીશ.
हेलो फ्रेंड, आज मेरे बाल कटवाए हैं और मैं कितने लग रही फाइनल लुक में।
શું લાવી છો ટ્વિશા?
આ છે મારા ઇરેઝર્સ. આ છે લેમન, આ છે ચેરીઝ ટુટુ. કમેન્ટમાં બોલો કોને ચેરીઝ ભાવે, મારા મમ્માના જેમ જે કેકમાં હતી ને. પછી છે પાઇનેપલ.
અચ્છા, સરસ છે.
પછી સ્ટ્રોબેરી અને વોટરમેલન. મારું આ બધામાંથી મને સૌથી વધારે તો સ્ટ્રોબેરી અને વોટરમેલન ભાવે. કમેન્ટમાં તમે બોલજો તમને કયો ફ્રૂટ સૌથી વધારે ભાવે.
તો ફ્રેન્ડ્સ, મારા છે ને ઘરના નજીકમાં જ એરપોર્ટ છે, તો હું છે ને ઘણા બધા એરોપ્લેન તો રોજ જોતે જઉં છું. તો પછી આજે જો મેં તમારા માટે ક્લિપ કરી. જો હવે તમે બી અમારા ઘરના બહારનો વ્યૂ જોઈ શકો છો.
તો થઈ ગઈ છે ડિનરની તૈયારી. ડિનરમાં હું બનાવી રહી છું મિક્સ વેજ પરાઠા અને આ અત્યારે હું બનાવી રહી છું ટમેટાં લીલા મરચાંની ચટપટી ચટણી. ટમેટાની ચટણી બનાવવા માટે મેં લસણ, લીલા મરચાં અને ટમેટાને મીઠું નાખીને સાતળી નાખ્યા હતા. હવે આ થોડુંક ઠંડુ થઈ જાય એટલે મિક્સી જારમાં લઈ એમાં હું શુગર નાખીશ. મીઠું તો મેં પહેલેથી જ નાખેલું હતું અને આને મિક્સીમાં હું ગ્રાઇન્ડ કરી દઈશ. આ રીતે સ્મૂથ પેસ્ટ થઈ જાય એટલે હું આમાં ધાણા એડ કરી દઉં છું અને એને મિક્સ કરી દઉં છું. આમાં આપણે ડુંગળીને ચોપ કરીને પણ નાખી શકીએ અને ઉપર લીંબુ પણ નાખી શકીએ. પણ મને ખાટું ઓછું ભાવે છે because ટમેટાં ઓલરેડી ખાટા જ હોય છે, એટલે હું આમાં નથી નાખતી. અને બીજી બાજુ મેં કોબી, ગાજર, બટાકા, ડુંગળી બધું મિક્સ કરીને સ્ટફિંગ તૈયાર કર્યું હતું પરાઠા માટે અને ઉપર મેં કોથમીર ભભરાવી છે. તો જુઓ, નાના છોકરાને પીઝા ભાવતા હોય ને, એટલે હું આ ટ્વિશા પહેલાં ખાતી નથી ને, એટલે હું એને આવી રીતના એને એમ કહેતી કે આ તો પીઝા છે, એટલે હું આવી રીતના પીઝાની જેમ એને કટ કરી દેતી અને ઉપર હું એને ચીઝ ભભરાઈ દેતી. એટલે છોકરાઓને શું, ચીઝ તો ભાવતું જ હોય છે અને એમાં પ્રોટીન પણ સારું હોય છે, એટલા માટે હું આવી રીતના એને સર્વ કરતી તો એ ખુશી ખુશી ખાઈ લેતી.
આ છે મારું ડિનર અને ડિનરમાં છે પરાઠા. અને મને ચીઝવાળા પરાઠા બહુ આવે, એટલે મમ્માએ મારામાં ઉપર ચીઝ નાખી અને સાથે સાથે દહીં.
એન્જોય, ઓકે. હા, બોલ. સારું, બીજો બનાવું છું હો ને, ખાજે.
હા,
ટ્વિશુ.
યે.
ખાવ હો ને. તો જો, મિક્સ વેજ પરાઠા, ટમેટોની ચટણી અને દહીં જોડે હું આને ખાઈશ. તમે બી આ પરોઠા ટમેટો ચટણી જોડે જરૂર ટ્રાય કરજો, બહુ યમ્મી લાગે છે. શું કરે છે ટ્વિશુ?
મારા સ્કૂલમાં ફ્રેમ મેકિંગ કોમ્પિટિશન છે, એટલે હું આવું ફ્લાવર લીફ બનાવું છું.
વાહ.
આ બે બે કલર છે, પિંક એન્ડ this. આ રહી મારી ફ્રેમ.
હજી આમાં તારો ફોટો આવશે ને?
Twisha Raval Vlogsનો. હું છે ને જ્યારે છે ને આ મેમ આપી દે ને ઘરે, પછી હું તમને બતાવીશ.
સારું.
અહીંયા છે ને ફ્રેન્ડ્સ, જુઓ, પહેલાં આ વાળા જે ફ્લાવર્સ છે ને એમાં મેં જો આવું આ મેં સ્ટીક કર્યું છે આમાં ગ્લુથી. આમને છે ને મારી ફોટો ફ્રેમ છે, હું આમને આમ મૂકીએ.
વાહ.
હજુ બે બાકી છે બનાવવાના, એ જ બનાવું છું. ફ્રેન્ડ્સ, મારું હોમવર્ક થઈ ગયું છે, એટલે અત્યારે હું ક્રાફ્ટમાં કરું છું, કેમ કે કાલે જ છે મારી કોમ્પિટિશન. એન્ડ ટાઈમમાં હું તો બધું કરું, સિવાય એક્ઝામ. અગર કંઈ બી આર્ટ એન્ડ ક્રાફ્ટ હોય ને, હું બધું એન્ડ જ ટાઈમમાં કરું. હો ભાઈ, મારું એન્ડ જ ટાઈમમાં રહે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.